સંસદમાં જી ગ્રામ જી વિધેયક રજૂ કરાયું. ગ્રામીણ ભારતમાં રોજગાર અને આજીવિકાના નવા યુગનો પ્રારંભ, મહાત્મા ગાંધીના વિઝનને સાકાર કરવા કેન્દ્ર સરકારની લોકસભામાં મોટી જાહેરાત. કેન્દ્ર સરકાર દ્વારા ગ્રામીણ ભારતના સર્વાંગી વિકાસ અને આજીવિકાની સુરક્ષા માટે વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ વિધેયક લોકસભામાં રજૂ કરવામાં આવ્યું છે. આ વિધેયકનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારોમાં રોજગારીની નવી તકો ઊભી કરી ગ્રામીણ અર્થતંત્રને વેગ આપવાનો છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના આત્મનિર્ભર ગામડાના સ્વપ્નને સાકાર કરવાની દિશામાં એક નિર્ણાયક કદમ માનવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ગ્રામીણ વસ્તીને સ્થાનિક સ્તરે જ સન્માનજનક આજીવિકા પૂરી પાડવાની જોગવાઈ કરવામાં આવી છે. આ વિધેયક અંતર્ગત ગ્રામીણ ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવા અને કૃષિ આધારિત લઘુ ઉદ્યોગોને મજબૂત કરવા પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. સરકાર આ મિશન દ્વારા ગ્રામીણ કૌશલ્ય વિકાસ અને સ્વયં સહાયતા જૂથોને આર્થિક રીતે સક્ષમ બનાવવા માટે નવું કાયદાકીય માળખું તૈયાર કરી રહી છે. આ યોજના માત્ર મજૂરી પૂરતી મર્યાદિત ન રહેતા ગ્રામીણ યુવાનો અને મહિલાઓને આધુનિક બજાર સાથે સાંકળવાની વ્યાપક વ્યૂહરચના ધરાવે છે, જેથી સ્થળાંતરની સમસ્યાને પણ નાથવામાં સફળતા મળી શકે. સંસદમાં વિધેયક રજૂ કરતી વખતે સરકાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ મિશન આગામી દાયકા માટે ગ્રામીણ સમૃદ્ધિનો માર્ગ મોકળો કરશે. જોકે વિપક્ષ દ્વારા આ વિધેયકની અમુક જોગવાઈઓ અને યોજનાના જૂના માળખામાં ફેરફાર મુદ્દે ચર્ચાની માંગ કરવામાં આવી છે. આ વિધેયક પસાર થયા બાદ રાજ્ય સરકારો સાથે મળી તેના અમલીકરણ માટે ગ્રામીણ સ્તરે નવી કાર્યપ્રણાલી અમલમાં આવશે, જે પંચાયતી રાજ સંસ્થાઓને વધુ શક્તિશાળી અને આર્થિક રીતે સ્વાયત્ત બનાવશે.